જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં સ્વામિનારાયણ સંપ્રદાય એટલે કે ઉદ્ધવ સંપ્રદાયની અંદર પાંચ દેવતા, જે પંચાયત દેવ તરીકે પણ કહેવામાં આવે છે, તેવા દેવતાઓની પૂજન કેમ કરવામાં આવે છે, તદુપરાંત તેના પૂજન કરવાથી કાંઈ અન્યાશય દોષ લાગે છે કે નહીં, આ સમગ્ર બાબતની આજે આપણે સત્સંગની અંદર ચર્ચા કરવાની છે. તેમાં ખાસ કરીને આપણે ભગવાન સ્વામિનારાયણે વટપટન એટલે કે બરોડાની અંદર જે પંડિતોએ આ જ પ્રશ્ન પૂછેલો હતો તેનો ભગવાન શ્રી હરિ જે જવાબ આપે છે તેના સંદર્ભ પણ આપણે લેવાના છે. શ્રીજી મહારાજે સ્વયં સ્વહસ્તે લખેલ શિક્ષાપત્રી શ્લોક ચોર્યાસીની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રી હરિ કહે છે કે વિષ્ણુ છે, શિવ છે, ગણપતિ છે, પાર્વતી છે અને સૂર્ય દેવતા, બરાબર, આ પાંચને કે પૂજ્યપણે કરીને માનવા આવી પોતાના સમગ્ર ત્યાગી ગૃહી આચાર્યશ્રીઓ, બરાબર, તેને ભગવાન શ્રી હરિએ આજ્ઞા કરેલી છે. અને આ જ વસ્તુ આપણે જોઈએ તો પંડિતવર્ય શ્રી નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિદિગ્વિજય ઉલ્લાસ જોઈએ તો પિસ્તાલીસ અને શ્લોક સંખ્યા જોઈએ તો એકસો ચુમ્મોતેરથી એકસો ને નેવું આ શ્લોકની અંદર પણ સ્પષ્ટ રીતે કરેલી છે. ભગવાન શ્રી હરિ જ્યારે બરોડા પધારે છે, મુક્તાનંદ સ્વામી જ્યારે સ્વામિનારાયણ વિજયતેરામ, બરાબર, ભવ્યથી ભવ્ય શાસ્ત્રાર્થની અંદર વિજય થઈને આવે છે, એટલે ગાયકવાડ સરકારની બહુ ઈચ્છા હતી કે ભગવાન શ્રી હરિ બરોડાની અંદર પધારે. તો બરોડાપુરની અંદર ભગવાન શ્રી હરિ જ્યારે પધારે છે ત્યારે સભાની અંદર પંડિતો ભગવાન શ્રી હરિને આ જ પ્રશ્ન પૂછે છે કે તમારા સંપ્રદાયની અંદર એમ કે અનેક દેવતાઓનું પૂજન થાય છે, માનવામાં આવે છે, તો આ અન્યાશય દોષ ન લાગે એમ કે આ કેમ સમજવું એમ કે, તો આનો શાસ્ત્ર આધારે તમે કે જવાબ આપો. તો ભગવાન શ્રી હરિ આનો શાસ્ત્ર આધારે જે પ્રત્યુત્તર કરે છે તેની સમગ્ર નોંધ શ્રી હરિ દિગ્વિજય ગ્રંથ આ પિસ્તાલીસમો ઉલ્લાસની અંદર નિત્યાનંદ સ્વામીએ કરેલી. શ્લોક સંખ્યા તમને કીધી એકસો ચુમ્મોતેરથી એકસો નેવુંની અંદર. ભગવાન શ્રી હરિ સ્પષ્ટ રીતે આ પંડિતોને કહે છે કે અમારા ઈષ્ટદેવ તો અક્ષરધામાધિપતિ શ્રી કૃષ્ણ જે રાધાલક્ષ્મી વિશિષ્ટ છે એવા જ છે, એમ કે એ શ્રી કૃષ્ણ ભગવાનને અમે માનીએ છીએ અને શ્રી કૃષ્ણ ભગવાનના આ મુખ્ય પ્રધાનપણે અમે એની ઉપાસના ભજન આદિ કરીએ છીએ. ને બીજા ખાસ કરીને આ જે વેદાદિકની અંદર જે પાંચ દેવ પૂજ્યપણે કરીને માનેલા છે એને કેમ માનીએ છીએ તેની પછી ભગવાન શ્રી હરિ વિગતવાર ચર્ચા કરે છે. તેમાં પાંચ દેવતામાં વિષ્ણુ છે, શિવ છે, ગણપતિ, પાર્વતી અને સૂર્ય આ પાંચ દેવ છે. તેમાં ભગવાન શ્રી હરિ કહે છે વિષ્ણુ ભગવાન જે છે, તો આની અંદર જે હું સંદર્ભ લેવીશ, સાથે સાથે શિક્ષાપત્રી અર્થદીપિકા શ્લોક ચોર્યાસી તે પણ ભગવાન શ્રી હરિની આજ્ઞાથી શતાનંદ સ્વામી બનાવેલી છે અને ભગવાન શ્રી હરિએ તેના એક એક શ્લોકો જોયા છે, સાંભળ્યા છે અને એનું સંશોધન કાર્ય પણ પોતાની હયાતીની અંદર કરાવેલું છે. એટલે આ હરિદિગ્વિજય અને અર્થદીપિકા ચોર્યાસીમાં શ્લોક બે સાથે લઈને આપણે આની આજે ચર્ચા કરીએ, બરાબર? તો વિષ્ણુ ભગવાન જે છે તે તો ભગવાન શ્રી હરિ કહે છે સાક્ષાત એમ કે જે પદ્મનાભ ભગવાન છે તે તે જ છે એમ કે, એટલે કે પુરુષોત્તમ જે કહેવામાં આવે છે એ વિષ્ણુ સ્વયં જાતે જ છે. એટલે સર્વે વૈષ્ણવમાં વિષ્ણુની અગ્રસર પૂજા થાય છે. હવે બીજા નંબરની અંદર શિવની પૂજા કેમ કરવામાં આવે છે? તો જે શિવજી છે તે તો એમ કે સર્વે વૈષ્ણવોના રાજા છે અને સર્વે વૈષ્ણવમાં અગ્રે અગ્રેસર એમ કે પૂજનીય છે અને વૈષ્ણવ ધર્મના પ્રવર્તક છે એમ કે પ્રચારક છે, બરાબર, મુખ્ય. એટલે શિવજીને પણ એમ કે અમે મુખ્ય માનીએ છીએ. ખાસ કરીને જોઈએ તો શ્રીમદ ભાગવતની અંદર ભગવાન વેદ વ્યાસે જે છેલ્લો જે સ્કંદ છે બારમો, તેના અંતિમ અધ્યાય તેરમા અને શ્લોકની અંદર સ્પષ્ટ રીતે આ જ વાતની ચર્ચા કરેલી છે કે શિવજી તો સર્વે વૈષ્ણવના એમ કે રાજા છે એમ કે, બરાબર, મુખ્યપણે માનેલા છે વૈષ્ણવની અંદર. એટલે શિવજીને આદર થકી માનવા પૂજવામાં કાંઈ અન્યાશ્રય દોષ આવતો નથી. પછી ગણપતિની વાત કરે છે તો ગણપતિની વાતની અંદર ભગવાન શ્રી સ્પષ્ટ કહે છે કે બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર જે ગણપતિ ખંડ આવેલો છે તેની અંદર ગણપતિ જે છે તે કૃષ્ણ ભગવાનના અંશાવતાર તરીકે જ કહેલા છે. માટે અમે ગણપતિને માનીએ છીએ અને સર્વે દેવતાઓના અગ્ર પૂજનીય તરીકે પણ ગણપતિનો ઉલ્લેખ થાય છે. અને મા પાર્વતી છે તે તો શિવજીના અર્ધાંગની છે અને તદુપરાંત શ્રીમદ ભાગવત આદિની અંદર જોઈએ તો સ્પષ્ટ રીતે પાર્વતીની જે પૂજા કરનાર ગોપીઓ કે રૂકમણી આદિક જે હતા તો ભગવાન શ્રી કૃષ્ણના મેળાપની અંદર સહાયરૂપ થાય છે. આ ગોપીઓએ પણ કે પાર્વતી માતાનું વ્રત કરવાથી, અનુષ્ઠાન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત મેળાપ થાય છે. તદુપરાંત રૂકમણીજી જે સાક્ષાત લક્ષ્મીજીનો અવતાર છે તેઓ શ્રી પણ પાર્વતી દેવીની જે વ્રત આરાધના કરેલી તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણનો એમને મેળાપ થાય છે. એટલે પાર્વતીજીના વ્રત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણનો મેળાપ થાય સાક્ષાત. એટલે ભગવાન શ્રી કૃષ્ણની સહાયતામાં આ પાર્વતીજી છે તે બહુ ઉપયોગી છે, બરાબર. માટે અમે મા પાર્વતીને માનીએ છીએ.
તદુપરાંત સૂર્યનારાયણની વાત કરીએ, સૂર્ય જે છે એ સમગ્ર જે દ્વિજો છે તેના ગાયત્રીના અધિષ્ઠા જે દેવ તરીકે સૂર્યને કહેવામાં આવેલા છે. હિરણ્ય ગર્ભ જે છે તેની જે વેદોની અંદર પણ ઉપાસનાને એની સ્તુતિ આદિ થાય છે, એનું ઉપાસન થાય છે. એટલે એવા જે સૂર્યનારાયણ છે તેને પણ અમે પ્રાધાન્યપણે માનીએ છીએ. આવી રીતે ભગવાન શ્રી હરિએ પાંચ દેવતાઓની મુખ્ય વાત કરેલી છે. તો આની અંદર કાંઈ કોઈને અન્યાશ્રયનો કંઈ દોષ આવતો નહીં એવી સ્પષ્ટતા શતાનંદ સ્વામીએ આ ચોર્યાસીમાં શ્લોકની અંદર કરેલી છે. અને જે એકસો સત્યાવીસમો શ્લોક છે જે આચાર્ય મહારાજનો છે તેની અંદર હનુમાનજીની પૂજનની વાત છે અને ગણપતિની પૂજનની વાત છે. તો દરેક ગ્રહસ્થોએ પણ કરવી એવું શતાનંદ સ્વામીએ સ્પષ્ટ આ શિક્ષાપત્રી અર્થદીપિકા ભાષ્યની અંદર લખેલું છે. એકસો સત્તાવીસની ટીકાની અંદર શતાનંદ સ્વામી કહે છે કે હનુમાનજીની જે પૂજા કાળી ચૌદસના દિવસે, એટલે કે આસો વદ ચૌદસ, બરાબર નરક ચતુર્દશી પણ તરીકે ઓળખાય છે, તો આ દિવસે હનુમાનજીનું તેલ, સિંદૂર અને આંકડાના ફૂલથી જે પૂજન કરશે તો ભગવાન શ્રી હરિ કે ખૂબ પ્રસન્ન થાય. એટલે ભગવાન શ્રી હરિ બોય કે પ્રસન્ન થાય છે, રાજી થાય છે. અને રામાયણની અંદર આ બધી વસ્તુ લખાયેલી છે અને ભગવાન શ્રી રામ તો સ્વયં કહે છે કે હનુમાનજીનું પૂજન થાય છે તો સાક્ષાત મારું પૂજન હું માનું છું. એટલે હનુમાનજીનું પણ કે પૂજન કે અમે કરીએ છીએ, એટલે અમારે કોઈ અન્યાશ્રય દોષ આવતો નથી. એટલે આવું સ્પષ્ટીકરણ સ્પષ્ટ રીતે ભગવાન શ્રી હરિ પોતે આ પંડિતોની આગળ કહે છે. આ સમગ્ર વસ્તુની નોંધ સંપ્રદાયના મુખ્ય પ્રબંધ શિક્ષાપત્રી અર્થદીપિકા કે આ શ્રી હરિ દિગ્વિજયની અંદર લખેલી, તો મેં ક્રમશઃ તમને શ્લોક સાથે કીધું. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે આ બધી વસ્તુ જાણ્યા મૂક્યા વગર આજે કહેવાતા કેટલાક આપણા મૂળ સંપ્રદાયના હોય કે બીજા હોય, સર્વોપરીના કેમ્પમાં ને કેમ્પમાં પોતાને એવો આડંબર કરતા ફરે છે કે અમે કોઈ દેવદેવીને માનતા નથી, એનું પૂજન કરતા નથી. અને જાહેરની અંદર આવા દેવદેવીના ખંડન કરવાથી સંપ્રદાયને ઘણીવાર હાનિ થાય છે. પણ આ સમગ્ર વસ્તુ ખાસ આ વાંચજો. તેમાં આ શ્રી હરિ દિગ્વિજયની અંદર તો સ્પષ્ટ રીતે ભગવાન શ્રી હરિ ત્યાં લગીને કહે છે કે આ સમગ્ર દેવતાની અંદર જે રહેલ અંતર્યામી ભગવાન જે છે તેના શરીરી જે પરમાત્મા છે તેનું પૂજન કરવાનું છે મુખ્યપણે. એટલે શરીર શરીર ભાવ હિસાબે આ જે સમગ્ર દેવતાઓ છે તેનું પૂજન કરવાનું આ આમાંની અંદર લખેલું છે. એટલે કાંઈ પણ એની અંદર દોષ આવતો નથી ને સ્પષ્ટ રીતે પ્રતિવતા ભક્તિ પણ એની ભંગ થતી નથી એવું સ્વયં નિત્યાનંદ સ્વામીએ આની અંદર લખેલું છે.
દ્રષ્ટાંત આપતા કહે છે, જેમ પતિવ્રતા નારી હોય તે પોતાના સસુર એટલે કે સસરા કે દિયર જેઠ આદિકની સેવા કરવાથી એનું પ્રતિવ્રતાપણું ભંગ થતું નથી, નષ્ટ થતું નથી, તેમ આપણા ઉપાસ્ય ઈષ્ટદેવ અક્ષરધામાધિપતિ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણના ઉદ્દેશીને આ સમગ્ર દેવતાઓના જે શરીર શરીરી ભાવ અથવા તો કીધું એ પ્રમાણે જો આપણે તેનું પૂજન કરીએ તો ક્યારે પણ એની અંદર આપણે દોષ આવતો નથી. આવું સ્પષ્ટ રીતે શતાનંદ સ્વામી એની અંદર નોંધ લીધેલી છે. અને ભગવદ્ ગીતાની અંદર પણ જોઈએ તો દેવતા છે, પછી આધિકારિક દેવતા છે અને પછી છેલ્લે પરમાત્માની બરાબર ઉપાસનાની વાત કરવામાં આવેલી છે. તો એક પ્રસંગ આપણે જોઈએ તો શ્રીમદ ભાગવતની અંદર અને આપણે જોઈએ તો વેદની અંદર પણ દેવતાઓનું આરાધનની વાત છે. તેમાં ઇન્દ્ર છે, વરુણ છે, અગ્નિ છે, વાયુ દેવતા છે. આ બધાના પૂજનની જે વાત કરવામાં આવી છે, બરાબર ઉપાસનાની વાત કરવામાં આવી તો શરીર શરીર ભાવથી એનું પૂજન કરવાનું, ડાયરેક્ટ એના પૂજનની વાત નથી. એટલે આપણે શ્રીમદ ભાગવતની અંદર દસમ સ્કંદની અંદર આપણે જોઈએ તો ભગવાન જે શ્રી કૃષ્ણ નારાયણે સ્પષ્ટ રીતે પોતે વ્રજવાસીઓને કીધું હતું કે આપણે ઇન્દ્રનું કે પૂજન કરવાની જરૂર નથી, આપણે એમ કે આપણું રક્ષણ કરનાર કે ગોવર્ધન છે એમ કે માટે તેનું પૂજન કરો, તે ગોવર્ધન આપણી રક્ષા કરશે, બરાબર. એ વરસાદ વરસાવે આ તેમ કરી કહેવાનું તાત્પર્ય એવું હતું કે સમગ્ર જીવ પ્રાણી માત્રની અંદર અંતર્યામી રૂપે કરેલી જે પરમાત્મા છે તેનું આપણે ઉપાસન કરીશું તો એ ભગવાનને આપણો જે યજ્ઞાદિકની અંદર જે હોમેલો જે ભાગ છે તે અવશ્ય એને પહોંચશે. અને ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ સાક્ષાત એ ગોવર્ધનમાંથી પોતે પ્રગટ થઈને સમગ્ર જે કાંઈ પણ અર્પણ કરવામાં આવ્યું હતું તે સમગ્ર ભોગ આદિ પોતે સાક્ષાત આરોગ્યું એવું પણ ભાવ બતાવેલો છે. એટલે કહેવાનું તાત્પર્ય એવું હતું કે ઇન્દ્રાદિક જે દેવતાનું વેદની અંદર જે પૂજનની વાત છે તે આવી રીતે શરીર શરીરે ભાવ લેવો બરાબર, પણ ખરેખર જે પૂજન તો અંતર્યામી જે છે, કર્મ ફળ પ્રદાતા છે, જે સાક્ષાત પરબ્રહ્મ જે પુરુષોત્તમ છે તેના પૂજનની જ વાત કરેલી છે. એટલે આમાં આટલો ભાગ અવશ્ય જાણવો બરાબર. એટલે કોઈ દેવતાનું પૂજન આવી રીતે આપણે કરીએ તો એમાં કાંઈ આપણી સર્વોપરી ઉપાસના ભંગ થતી નથી, અન્યાશ્રય દોષ પણ આવતો નથી, એવું શતાનંદ સ્વામીએ સ્પષ્ટ રીતે આની અંદર લખેલું છે અને સ્પષ્ટ રીતે નિત્યાનંદ સ્વામીએ પણ શ્રી હરિ દિગ્વિજયની અંદર લખેલું છે. એટલે ભગવાન શ્રી હરિની જે આજ્ઞા છે ચોર્યાસી નંબર શ્લોકની અંદર, એટલે આપણે આ પાંચ દેવતા છે તેને પૂજન પૂજ્ય પણ આપણે માનવા અને એ માનવાથી જ સ્પષ્ટ રીતે આપણે સુખ શાંતિ આવે છે. ખાસ કરીને ભગવાન શ્રી હરિએ શ્રાવણ માસને વિશે પણ શિવ ભગવાનની બિલીપત્ર આદિ કે સેવા પૂજન કરવાની વાત કરેલી છે બરાબર.
તો આ બધા જે ભગવત આજ્ઞા છે તેને પણ પ્રાધાન્ય આપવું, ક્યારે પણ કોઈ દેવી દેવીનું ખંડન, એની નિંદા નહીં કરવી. ભગવાન શ્રી હરિએ શિક્ષાપત્રી શ્લોક ઓગણત્રીસ એકવીસની અંદર પણ સ્પષ્ટ રીતે આનો નિર્દેશ કરેલું છે. અને કયા દેવતા કઈ દિશામાં સ્થાપન કરવા તે પણ આ શિક્ષાપત્રી શ્લોક ચોર્યાસીની અંદર લખેલું છે. તો કોઈ હરિભક્તોએ જાણવું હોય તો ત્યાંથી વિશેષ જાણી લેવું. એટલે ભગવાન શ્રી હરિ કહે છે કે અમારા સંપ્રદાયની અંદર સાક્ષાત મુખ્ય પૂજન તો ભગવાન શ્રી કૃષ્ણ અક્ષરધામાધિપતિનું જ થાય છે, પણ આ દેવતાનું પૂજન કેમ થાય છે તો એની સ્પષ્ટતા ભગવાન શ્રી હરિએ આની અંદર કરેલી છે. તો આ બધા સમગ્રનો સમન્વય કરી અને મેં તમને આ વાત કરી, બરાબર? એટલે શાસ્ત્રનો અભ્યાસ કરો, મૂળ શાસ્ત્ર આપણે શું કહેવા માગે છે તો આ જ બધી વસ્તુ બતાવે છે કે ક્યારે પણ આજે આપણે જોઈએ તો આજે કેટલાક કહેવાતા જે શિવ પૂજકો છે તે ભગવાન સ્વામિનારાયણના સંપ્રદાયની નિંદા કરે, ભગવાન સ્વામિનારાયણની ખુલ્લેઆમ નિંદા કરે છે. તો ભગવાન શ્રી હરિએ આવી નિંદા શંકરને ઉદ્દેશીને કોઈ ન કરે તેના માટે શિક્ષાપત્રી શ્લોક સુડતાલીસ, અડતાલીસ આ આદિકની અંદર આ બધી આજ્ઞા કરેલી છે ને શિવજીને માનવા પ્રધાનપણે, કારણ કે શાસ્ત્રની અંદર શિવજીને પણ ઘણી જગ્યાએ પરબ્રહ્મ તરીકે કીધેલા છે. તેનું સમગ્ર નિરાકરણ ભગવાન શ્રી રામાનુજાચાર્યએ જે શાસ્ત્ર આધારે કીધેલું છે તેનો આપણે આગળ એક વિડીયો બનાવેલો છે, બરાબર? તેમાંથી જાણી લો, બરાબર, કે શિવજી શું સાક્ષાત ભગવાન છે. હનુમાનજીને શિવજીની બેની સાથે લઈને મેં બનાવેલો છે વિડીયો. એટલે સ્પષ્ટ રીતે આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે આ સુડતાલીસમાં શ્લોકની અંદર છેલ્લે કીધેલું છે કે ભાઈ શાસ્ત્રની અંદર તો બે બે શિવજી અને આ વિષ્ણુને ઉદ્દેશીને જે પરબ્રહ્મ તરીકે કીધેલું, તો તમે કોને પરબ્રહ્મ તરીકે માનો છો? તો આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ કહે સ શ્રી કૃષ્ણ પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ્ય ઈષ્ટ દેવોનો સર્વારવિવ કારણ, એમ એકસો આઠમો શ્લોક અડાઈને કહે છે કે અમે આગળ એકસો આઠમા શ્લોકની અંદર શ્રી કૃષ્ણ ભગવાન છે તેને જ પરબ્રહ્મપણે કે એનું પ્રતિપાદન કરીશું. અને આ એકસો આઠમા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણને જ પરબ્રહ્મ પુરુષોત્તમ તરીકેનું પ્રતિપાદન કરે છે, પણ શિવજીનું પરબ્રહ્મપણું પ્રતિપાદન કરતા નથી. જે વૈષ્ણવ હોય છે ત્યાં ભગવાન દેવદાસે જે આ નિર્ણય કરેલો છે કે શિવજીને કેમ માનવા, તો વૈષ્ણવમાં અગ્રણીય છે, બરાબર, એ વૈષ્ણવના રાજા છે અને વૈષ્ણવ ધર્મના એ પ્રવર્તક છે મોટા, એટલે શિવજી અગ્રણીય પૂજા માટે એનો મુખ્ય અધિકાર છે. એટલે શિવજીની ક્યારે પણ નિંદા ન કરવી. શિવજીને ભગવાન શ્રી હરિ કીધું એ પ્રમાણે આદર થકી માનવા. શિક્ષાપત્રીમાં સ્પષ્ટ રીતે લખેલું છે કે શિવાલય આદિ જે દેવ મંદિર આવે તેને આદર થકી નમસ્કાર કરવા, બરાબર. આપણે સાધુને માનીએ છીએ, સાધુને દંડવત કરીએ છીએ, આચાર્યશ્રીને દંડવત કરીએ છીએ, કોઈ સત્સંગી મળે તેને આપણે આદરથી માનપાન આપીએ છીએ. તો શિવજી તો સર્વે વૈષ્ણવના અગ્રેસર કીધા, બરાબર, આપણા બધાથી ઉપર છે, આપણા સાધુ મહાત્માથી બી ઉપર છે, બધાથી ઉપર કીધેલા, બરાબર. આ ખાસ નોંધ લેજો અને આ બે શ્લોક વાંચો શિક્ષાપત્રી અર્થદીપિકાના ચોર્યાસીમો શ્લોક ખાસ વાંચજો, એની અંદર સ્પષ્ટ રીતે આની સ્પષ્ટીકરણ કરીને એકસો સત્તાવીસમાં શ્લોકની અંદર સતાનંદ સ્વામીનું સ્પષ્ટીકરણ કરેલું છે. એટલે <clears throat> ક્યારે પણ કોઈ દેવી દેવીની નિંદા નહીં કરવી. ભગવાન શ્રી જે આજ્ઞા કરી છે એ પ્રમાણે વર્તવું અને આપણે જે તત્વ પ્રાપ્ત થયું છે તેની ધર્મમાં રહીને ભગવાન શ્રીની આજ્ઞામાં રહીને જો ભજન ભક્તિ કરીશું તો નિશ્ચય દેહને અંતે આપણે ભગવાન શ્રીના ધામને પામશું. આ પ્રવચન અહીંયા વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.